SURAT ના ખટોદરા રાયકા પુલ પર આજે બપોરે એક વ્યક્તિ પત્નીના અન્ય પુરુષ સાથે સંબંધો શંકાસ્પદ આક્ષેપ હોવાના કારણે આત્મહત્યા કરવા પહોંચેલા વ્યક્તિને પોલીસે બચાવી સમજાવટ બાદ ઘરે પરત મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરી હતી.
ખટોદરા રાયકા સર્કલ પાસે પુલના છેડા પર એક વ્યક્તિ આત્મહત્યા કરવા જતો હોવાની માહિતી POLICE કંટ્રોલ રૂમ SURAT ને મળતા તંત્ર હરકતમાં આવ્યું હતું. કોલર તરીકે પોતાનું નામ સરજુ હરીશભાઈ બારોટ જણાવનાર વ્યક્તિએ ફોન પર કહ્યું હતું કે મારી પત્નીનું બીજાની સાથે અફેર છે, તેથી હું આત્મહત્યા કરવાના વિચારે છું. મેસેજ મળતા ખટોદરા POLICE સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયરાજસિંહ અંદુજી તથા હેડ કોન્સ્ટેબલ ગોરધનભાઈ જીવરાજભાઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. જો કે બતાવેલ સ્થળ પર કોઈ વ્યક્તિની હાજરી જોવા મળતી ન હોવાથી પોલીસે આજુબાજુના વિસ્તારોમાં સઘન તપાસ શરૂ કરી હતી. પોલીસે અધિક સતર્કતા દાખવતા ઉધના ખાડી પાસેથી વ્યક્તિને સલામત રીતે શોધી કાઢ્યો હતો. તેમણે પોતાનું પૂરું નામ સરજુ હરીશભાઈ બારોટ બતાવ્યું હતું. પોલીસે તેને તાત્કાલિક ખટોદરા POLICE સ્ટેશન ખાતે લાવી સલામત રીતે સ્ટેશનના અમલદારોને સોંપ્યા હતા.